અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે શક્તિપીઠ અંબાજી, જ્યાં લાખો માઈ ભક્તો મા અંબાના આશીર્વાદ મેળવવા માટે આવતા હોય છે. અને ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી 11 શહેરોમાંથી 64 નારી શક્તિ પોતપોતાના ઘરેથી 56 ભોગનો પ્રસાદ બનાવી મા અંબાના દ્વારે ભોગ ધરાવવા માટે મા અંબાના સવર્ણ શિખર પર ધજા પણ ચઢાવવા માટે આવી પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે અંબાજી ખાતે આવેલી નારી શક્તિ કે જે રસોઈની રાણીનું નામ પણ ગ્રુપ પણ ચલાવી રહી છે ને ત્યારે પોતે આ બનાવેલો 56 ભોગનો પ્રસાદ અંબાજી ખાતે આવેલા દર્શનાર્થીઓને પ્રસાદ રૂપે આપ્યો છે. આવનારા દિવસોમાં પોષી પૂનમને લઈ શક્તિપીઠ અંબાજી ખાતે હજારો માઈ ભક્તો મા અંબાના દ્વારે શીશ નમાવવા માટે આવી રહ્યા છે. અને ત્યારે અંબાજી ખાતે 64 નારી શક્તિ ટ્રેડિશનલ પોશાક ધારણ કરી અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગરબે ઘૂમી અંબાજી મંદિરનું ચાચર ચોક ભક્તિમય બનાવ્યું હતું.
અમારો 56 ભોગનો પ્રોગ્રામ છે. અમે 56 ભોગોમાં કવિ નિગીતા અને હું નિકિતા મોદી, હું સુરતથી, એ ભાવનગરથી છે અને 11 શહેરોની બહેનો અહીંયા 56 ભોગ જાતે ઘરેથી બનાવીને લાવી છે. આજનો અમારો કોન્સેપ્ટ એ છે કે 56 ભોગ અમે અમારા ઘરેથી બનાવીને લાવ્યા છે ચાચર ચોકમાં, અને એના માટે અંબાજી ટ્રસ્ટે અમને બહુ જ સહકાર કર્યો છે. અને અમારા અહીંયાના રહેવાસી ભગાભાઈ, જેમણે અમારો આ અડધો અડધની ઉપરનું કામ એમણે પાર પાડ્યું છે. અને આ અમારા મુખ્ય અતિથિ મહેમાન અંબાબા, જે અમારા ગુરુના પત્ની છે, તે પણ અમારા આ કાર્યક્રમ માટે સ્પેશિયલ સમય કાઢીને આવ્યા છે. તો અમને ખૂબ આનંદ થાય છે. બસ આ માતાજીને એક જ કૃપા કરીએ કે આવા નવા પ્રોગ્રામ અમે લઈને આવે અને નેક્સ્ટ પ્રોગ્રામ અમારો વિચાર હવનનો છે અંબાજી ચાચર ચોકમાં.